નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શિયાળામાં સામાન્ય રીતે હાર્ટ એટેકના બનાવ વધતા હોય છે તેમ તબીબી સૂત્ર કહે છે, પરંતુ ભેદી કારણસર હવે તો બળબડતા ઉનાળામાં પણ હાર્ટ એટેકનો સિલસિલો જારી રહ્યો છે. રાજકોટમાં ગત દિવસમાં ચાર યુવાનોના હૃદય બંધ પડી જતા મોત નીપજ્યા છે. આ કેસ માત્ર પોલીસ ચોપડે જાહેર થયા મુજબના છે અને તે સિવાયના હૃદયરોગના અનેક કેસો નોંધતા રહે છે. પોલીસ સૂત્રો અનુસાર આજે ભવાનીનગર શેરી નંબર 4 રામનાથપરામાં રહેતા સંજય ભરતભાઈ પરમાર, ઉંમર 30 વર્ષના નામના યુવકને ગઈકાલે રાત્રે સૂત્યા બાદ સવારે જગાડતા તે બેભાન હોય અને સિવિલમાં લાવતા મૃત્યુ પામેલ જાહેર કરાયેલ છે. જો કે રાજકોટમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હાર્ટ એટેકના વધતા બનાવને લઈને સેમિનાર પણ યોજ્યો હતો અને જીવનશૈલી કઈ રીતે રાખવી તેનું માર્ગદર્શન પણ આપ્યું હતું. ત્યારબાદ પણ હાર્ટ એટેક ઘટવાનું નામ લેતો નથી. કેટલાક એટેક એટલા સિરિયસ હોય છે કે સારવાર માટે પણ સમય રહેતો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.